પાદરા તાલુકાના સાપલા ગામે અનેક ખેડૂતોના ખેતરમાંથી પાવર ગ્રીડ કંપની દ્વારા હાઈ ટેન્શન લાઈન નાખવાની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાવર ગ્રીડ કંપનીની છે તે મનમાની સામે આવી હતી, જેમાં ખેડૂતોને નોટિસ પાઠવ્યા વગર કે કોઈપણ પ્રકારનો સર્વે કરી વળતર ચૂકવ્યા વગર જ 95% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતે ખેડૂતો દ્વારા ભારે હલ્લો મચાવવામાં આવ્યો હતો અને ન્યાયની માંગ કરવામાં આવી હતી. સમગ્ર બાબતે ન્યૂઝ ઓફ પાદરાની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ખેડૂતોની સમસ્યાને વાચા આપી હતી. ત્યારબાદ છે તે વહીવટી તંત્ર સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. ચોક્કસપણે કહી શકાય કે વહીવટી તંત્રને સાથે રાખી અને આ ખેડૂતોને ન્યાય મળે તે માટે પ્રયત્ન કર્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી છે ત્યાં ખેડૂતો આ વળતરનું માંગ કરી રહ્યા હતા, પરંતુ તેઓને ન્યાય નહોતો મળી રહ્યો. સમગ્ર બાબત છે તે ન્યૂઝ ઓફ પાદરા દ્વારા આ સમગ્ર બાબતનો છે તે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે ખેડૂતોના ખેતરોમાં 8 જેટલા હાઈ ટેન્શન લાઇનના થાંભલાઓ નાખી દેવામાં આવ્યા હતા. સાથે ખેડૂતોના પાકને પણ નુકસાન કર્યું હતું, ત્યારે જમીનને પણ નુકસાન કરવામાં આવ્યું હતું. પરંતુ ખેડૂતોને આજે પાવર ગ્રીડ કંપની દ્વારા છે તેઓની મનમાની કરી રહ્યા હોય તે પ્રકારની સમસ્યા આવી હતી. ન્યૂઝ ઓફ પાદરાએ સમગ્ર ઘટનાનો છે તે અહેવાલ દર્શાવ્યો હતો. ત્યારબાદ તાત્કાલિક ધોરણે છે તે ખેડૂતોને ન્યાય મળ્યો છે અને 45 દિવસમાં તમામ ખેડૂતોને પોતાનું વળતર છે તે ચૂકવી દેવામાં આવશે. પાદરા તાલુકાના સાપલા ગામે પાવર ગ્રીડ કંપનીની મનમાની સામે આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો સાપલા ગામના અનેક ખેડૂતોના ખેતરોમાંથી પાવર ગ્રીડ કંપની દ્વારા છે તે હાઈ ટેન્શન થાંભલા છે તે લગાવી દેવામાં આવ્યા હતા, જેને લઈને ખેડૂતોના ઊભા પાકને તેમજ જમીનને પણ ખૂબ મોટું નુકસાન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વાત કરીએ તો કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના જ કે કોઈપણ વળતર ચૂકવ્યા વિના જ જે પાવર ગ્રીડ કંપની છે તેના દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી, જેને લઈને ખેડૂતોના પાકને તેમજ જમીનને નુકસાન પહોંચાડ્યું હતું. આખરે ખેડૂતો દ્વારા છે તે ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ન્યૂઝ ઓફ પાદરાની ટીમનો સંપર્ક કરતાની સાથે ન્યૂઝ ઓફ પાદરા છે તે ઘટના સ્થળ પર પહોંચી ખેડૂતોની સમસ્યા જાણી હતી. ત્યારબાદ વહીવટી તંત્રને સમગ્ર બાબતે જાણ કરવામાં આવી હતી. ત્યારે વહીવટી તંત્ર તાત્કાલિક ધોરણે આ ખેડૂતોની સમસ્યાને વાચા આપવા માટે પહોંચ્યું હતું. ચોક્કસ પ્રમાણે જે રીતે વાત કરીએ તો ખેડૂતો છેલ્લા ઘણા સમયથી ન્યાયની માંગ કરતા હતા, પરંતુ આખરે છે તે ખેડૂતોની જીત થવા પામી છે. તમામ ખેડૂતો દ્વારા છે તે ન્યૂઝ ઓફ પાદરાની ટીમનો છે તે આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે છે તે ખેડૂતોને પાવર ગ્રીડ કંપની દ્વારા 45 દિવસમાં છે તેઓને વળતર ચૂકવવા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
ખેડૂતો પર જે અન્યાય કરવામાં આવતો હતો અને ખેડૂતોને નોટિસો આપ્યા વગર.
ત્યારે બાંહેધરી આપી દેવામાં આવી છે, જેને લઈને ખેડૂતોએ ન્યૂઝ ઓફ
આડેધડ કામ કરવામાં આવતું હતું. તેમાં મીડિયાકર્મી અને ભારતીય કિસાન સંઘ ખેડૂતોને વારે આવતા આજે પાવર ગ્રીડ કંપની દ્વારા ખેડૂતોને બાંયધરી આપવામાં આવી છે કે 45 દિવસમાં તેમનું પૈસા આપી દેવામાં આવશે અને જે વળતર હજુ બાકી છે એની નોટિસો કાઢીને એ પણ 45 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે એવી બાંયધરી ખેડૂતોને આપવામાં પાવર ગ્રીડ કંપની દ્વારા આવી છે. અને આ બાબતે મીડિયાકર્મીનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
સાપલા ગામમાં જે પાવર ગ્રીડ કંપની દ્વારા 8 ટાવર આવેલા હતા, જેનું 95% કામ પૂર્ણ થઈ જવા છતાં પણ ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર આપવામાં આવતું નહોતું. તો સાપલા ગામના ખેડૂતોએ મીડિયા અને કિસાન સંઘને જાણ કરવાથી એ સાપલા ગામના ખેડૂતો પાસે આવીને બધું મુદ્દાઓ લીધા અને અધિકારીઓને જણાવવાથી અત્યારે પાવર ગ્રીડ દ્વારા સાપલા ગામના ખેડૂતોને 45 દિવસમાં વળતર ચૂકવી દેવાની લેખિતમાં અમને આપી દીધેલું છે. તો મીડિયા અને કિસાન સંઘનો સાપલા ગામ વતી ખૂબ ખૂબ આભાર.